આહિર સમાજ છે ને ભાઈ, એનો તો અમે ઋણી છે. અમારા ક્ષત્રિય સમાજ છે ને ભાઈ, એ આહિરનો ઋણી છે. અમે ગમે એટલું એનું રાખીને ભાઈ, આહિર સમાજના દેણામાંથી અમે છૂટી શકીએ એવું નથી. કારણ કે બાપુ ઇતિહાસ સાક્ષી પૂરે છે. એક અમારા મોરબી સ્ટેટની જો આબરૂ રાખી હોય તો ભોજો મકવાણો દહીસરા. બાપુ ઇતિહાસ અમારા રૂવાડા ચીરી નાખે છે, પોતાના દેહના બલિદાન દઈ અને અમારી આબરૂ રાખી છે. એવા આહિરને અમે ભૂલી ન શકીએ રામ. જુનાગઢની આબરૂ રાખી બાપુ દેવાયત બોદલ એક પોતપોતાના દીકરાને જો હોમી દેવા બાપુ, એને હું અરે મોગલ રાજ કરત કે દરબાર રાજ કરત, એને હું ફેર પડવાનો હતો? એના ઋણી છે. ભાવનગરની આબરૂ રાખે બાપુ ભીમો ગરણીયો. અરે એક તલવાર કાઢીને બાપુ એક બાપુને કે બેહી જાઓ, ભાવનગર મારું છે. એક આહિરનો દીકરો કહી શકે ભાઈ. એટલે આહિરના અમે ઋણી છે. જે તમને મોજ આવશે આપણે વાતો કરશું. પણ મારો કહેવાનો અર્થ એ છે કે સમય આવે ને આ શાસ્ત્રો છે ને, ગ્રંથો છે, રામાયણ ગીતા ભાગવત છે ને, એ બાપુ તમને મને માર્ગ બતાવવાના છે. રામાયણ એ મહાપુરુષો બનાવી છે અને મહાભારત એ મહાપુરુષો બનાવ્યા. તમે જુઓ આખી દુનિયામાં રામાયણ વંચાતી હશે, ભાગવત વંચાતું હશે, દેવી ભાગવત વંચાતું હશે, શિવપુરાણ વંચાતું હોય, રામદેવ કથા વંચાતી હોય, મહાભારત વંચાય છે? તો એ મહાભારત ઘરો ઘર ઘરી નથી ગયું. તમારે ત્યાં ગમે એવું હોય, અમારે ત્યાં આગળ કઈ હમું જ નથી જાય. એટલે કે અમારે તો તારા ચૈત્ર મહિનામાં એવું એક ગામ નથી કથા ન હોય. અને બધા બાપુ આવે, બાપુ એમ કે મને હમણાં એક બે બાપુ મળ્યા, મને કે તમારા ગામમાં કથા કરવી. મેં ભાઈ અમારું ગામમાં મારે કથા ન હાલે, અમારું ગામ કથામાં સમજે નહીં. એ કે પણ મારે કાંઈ જોતું જ નથી. પણ મેં કીધું જોતું ન હોય તો પછી ઘરે વાંચો ને. તમારે કાંઈ જોતું જ નથી તો અમારા ગામમાં હું કામ લોહી પીવું જોઈએ? તમારે પછી અમારી જાણીયું કાઢવાની. તમારે કાંઈ જોતું જ નથી તો પછી શું લેવા આયા? અમારા ગામમાં હું લોહી પીવું હોય? તમારે માંડવા જોતા હોય તો અમે થોડાક મોકલાઈ દઈશું, નાખીને તમે વાંચો ઘરે, તમારે ભગવાનને જો સંભળાવી હોય. પણ આ બધું કહેવાનું કંઈક છે, આ લેવાનું કંઈક જુદું છે. બધા ઊંધા કાન પકડાવે છે. એટલા માટે રામાયણ અને ગીતા, રામાયણ એમ કે છે કેવા ભાઈ હોય, કેવા દીકરા હોય, કેવા મા બાપ હોય, કેવી પત્ની હોય, આ જોવું હોય તે કે રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. અને મહાભારત બાપુ તમે જોવો, આખી દુનિયા જાણે છે. આ તો મને બોલાવ્યો છે એટલે હું આ એક વાત ઉજાગર કરું છું. હસ્તિનાપુરની ગાદી, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને એક જ વાત કરી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, પાંચ ગામ તો આપો, આમને શું ખાવું? તેથી દુર્યોધન કહે છે હોના નાકાની અણી જેટલું દેવું નથી. તો કે બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. અને આ બધા બાજ્યા ધંધે લાગી ગયા ને એ શું કાઢ્યું લ્યો, આખી દુનિયા જાણે છે. ભલે કૃષ્ણ પરમાત્મા હતા જેનો વિજય થયો, હસ્તિનાપુરની ગાદી મેળવી, પણ એ ગાદીનો હવાજ કેવો લાગ્યો?
જરાસંઘ ને ભીમ ને કર્ણ ને બાપુ આ એક એક ભુજામાં 10 10 હાથીના કે બળ હતા. હાસું હોય ખોટું હોય મારો રામ જાણે, પણ આવું કહે છે કે 10 10 હાથીનું બળ હતું તો બાપુ ઉપયોગ શેમાં કર્યો? ભાઈઓને મારવામાં. એટલા માટે મારી તો હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, મારી ભલામણ એક જ હોય છે કે એક તો મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને કુટુંબની એકતા રાખો. બસ આ મારી બે ત્રણ વાતો. બાકી મંદિર ને ધર્મ ને પુણ્ય ને જાત્રા ને એ તો બધું કરવું હોય તો કરજો, ન કરો તો કાંઈ નહીં. માના ને બાપના બાપુ કાળજા ઠારજો. જિંદગીમાં જો કાંટો વાગે તો તમારો ગુલામ થજો. માના ને બાપને હાચવી લેજો. એના જેવા કોઈ ભગવાન ને કોઈ માતાજી ને પિતાજી ને ગુરુજી ને આ ને ફલાણું ઢુકડું ને કાંઈ છે નહીં. માને ને બાપને જ બાપુ તમારે એક સારો રોટલો કરીને ખવડાવવાનો છે, કાંઈ કરવાનું નથી. અને એમાંથી ચૂકી ગયા તો બાપુ આ દુનિયામાં કોઈ દી તમારી ગાડી ક્યાંય પાટે હાલે નહીં. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, બોલો લબરક લબરક થતો હોય. હવે આમાં માને બાપાને બેહેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો. બાપુ જિંદગીમાં તાવ ન આવે તાવ, પણ આ ગમતું જ નથી. આપણા ગઢા અભણ હતા, ખાવા પૂરું અનાજ નહોતું, રહેવા હારા મકાન નહોતા, પણ કોઈને મા બાપ વધારે ન પડ્યા ભાઈ. અત્યારે આ ભણતર ને આધુનિકતા આટલી બધી આવી અને મા બાપને તમે જોવો ને તો એક આશ્રમમાં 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 આપણને એમ થાય અરે તમારી ભલી થાય તમારી. પછી કે હું નડતું હશે, હું નડતું હશે, જાઓ ભુવા પાસે જોઈ દઈશ દાણા, તમે શું કર્યા એ તમને ન ખબર હોય. અરે કાંઈ છે નહીં ભલામણ, આપણે આપણા કર્યા હોય આપણને, આપણા જ આપણને નડે બીજા. એક ભાઈ જતા હતા ને અમારે બે દી પહેલા અમે રામદેવજી બાપાના મંદિરે બેઠા હતા, ચોરવીરા રામ ટેકરી થાનની બાજુમાં. એટલે અમે અહીંયા બેઠા હતા ને એક ભાઈ આમ જતા હતા. મેં કીધું એટલે પણ ઘડીક બેહો ને, કે ના મારે જવું જ છે. એ આમ હાલતા થયા ને ઓલા ગેટ જેટલે જઈને પાછા આવ્યા. તો મેં કીધું કેમ? મને કે બિલાડું આડું ઉતર્યું. તો પણ મેં કીધું અપશકન થયા? તો કે હા. મેં કીધું બિલાડાને પૂછવું હતું કે તારા અપશકન એને નથી થયા ને, કે એ આખો દી રખડશે તો ઉંદરડું નહીં જડે. એટલે આવું કાંઈ છે નહીં, તમે દુનિયાને નડો છો, બિલાડાને કોઈથી કાંઈ નડ્યું જ નહીં. એમ વાત નથી. તમે ક્યાં છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં છો ને ક્યાં જવાનું છે. મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું ભલામણા, માણાનો અવતાર મળ્યો છે, પાંચ તત્વનો દેહ મળ્યો છે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. તોય તમે જેની હોય જ્યાં જાઓ ને બધા રોવે જ છે, અમારી ભાઈ આ નથી, અમારી ભાઈ આ નથી, મરો ન હોય તો. અરે આખી દુનિયાની પાસે તમે ગમે ત્યાં જાઓ, એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું તો છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતો, બીજા પાસે જાય તો કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે રહી રહી.
હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, હે મારા નાથ તે અમને અહીં મોકલ્યા, અને જો તારી આભા ન થાય તો અમારો માણાનો અવતાર ફોગટ વ્યો જાય. ઈશ્વરને મેળવવા માટેની એટલે કહું છું કે ramayan છે ને, ramayan તમે જુઓ કેવા ભાઈઓ છે. અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય તેથી લક્ષ્મણને ભલામણ કરી, લક્ષ્મણ કાલ 14 વર્ષ પૂરા થઈ જાય હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને પછી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક, કેવા દીકરા છે, નોખી નોખી માયુના, કેટલો રાગ. ને કે દશરથની બાપુ એ ગાદી અયોધ્યાની એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા બાકસના ખોખા ઘોડે અયોધ્યાની ગાદી રખડતી હતી, કોઈ ધણી નહોતો રામ. અને અત્યારે આપણે જોવો તો એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. જોવો તો ખરા આપણને એમ ખારી ramayan ગઈ ક્યાં? એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યાઈ ગયા નિરાશ. એક જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા ન્યા પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની પાસે ખબર કાઢવા જાવ એટલે શું કે ખબર, એ કે ઓલું પસાવી વીઘાનું જાય ભલે જાય પણ મને બારો કઢાવો, તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય ભાઈ. એમ સમયની બલિહારી છે. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ જો આ દુનિયામાં વિંધાવવું પડતું હોય, કૃષ્ણ પરમાત્મા વિચાર તો કરો, એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય શું કર્મની ગતિ છે. દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા, આખી દુનિયા જાણે છે. એ દીકરીનો શું વાંક હતો? તમે અને હું રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો, એનું શું કર્મ છે? કર્મની આ કર્મ બરમની વાતોમાં મને કાંઈ ટપા જ નથી પડતા. મને એમ થાય ખરું આ ભક્તિ કરે એવડે દુખી છે, આ દુનિયાના બૂસ મારે એ સુખી છે, લ્યો શું આપણે બૂસ મારવા? કર્મની ગતિ તમે વિચાર કરો કે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે તો એનું શું કર્મ હશે? આપણે વિચારવું ન જોઈએ કે આપણે શું કર્યું છે. આમાં તમે આ માંડવા નાખ્યા છે કે આટલું આ જમણવાર કર્યું છે કે અહીંયા પૈસા નાખ્યા છે, આ બધા કર્મ છે. આ કર્મનું ફળ ન મળે? ચોક્કસ મળે. અને આમાંથી એકાદી 10ની નોટ ખિસ્સામાં નાખી દીધી હોય ને તો એનું મળે. હિસાબ તો અહીંયા રેડી જ રાખે છે. અહીંયા અમારા ગુરુ મહારાજ એવું કહેતા, બજરંગદાસ બાપાની બધા કાયમ ભેગા બેહતા, એટલે કે બજરંગદાસ બાપા એવું કહેતા, આપણે કહીએ ને કે ભાઈ અહીંયા પાપ ને પુણ્યના ચોપડા છે, એટલે બજરંગદાસ બાપા એમ કહે કે અહીંયા ચોપડા છે ખરા, પણ એ કે પુણ્યના, પાપના નહીં, પાપ તો અહીં ભોગવીને જવાનું. અને એ કે પાપના ચોપડા અહીંયા લખવાના હોય તો કે મહેતા કેટલા રાખવા પડે, એટલે અહીંયા માણાની વ્યવસ્થા જ નથી, એટલે કે પુણ્ય થોડું ઘણું જોવે એટલે અહીંયા બે ચાર મહેતા હોય તો પતી જાય. આ સંતોના શબ્દો છે. એટલા માટે પ્રેમને વશ ઈશ્વર બાપુ રાજી થયો છે. પછી તમારી જેટલો પ્રેમ હોય એટલો. આપણને કોકને એમ થાય કોક આ 5000 રૂપિયા નાખે તો આપણે 500 નાખવા કેમ જવું? ના, એવું નથી. આ પ્રેમની પ્રસાદી છે. જે તમને મોજ આવે એ વરજો.